મારા છોકરાને ગીતાબાનો છોકરો, જયરાજસિંહનો છોકરો અપહરણ કરી ગયો, અને નાગોપો કરીને માર્યો.
બહુ બહુ એટલે બહુ માર્યો. 4-5 લોકો પાસે ત્યાં બંદૂક હતી, બંદૂક બી મારા સામે રાખી હતી કે અમે કે એ વસ્તુ તું બોલ વિડીયોમાં.
ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશસિંહ જાડેજાની ટોળકી સામે જૂનાગઢમાં દલિત સમાજના વ્યક્તિને માર મારવાનો, અપહરણ કરવાનો, નગ્ન કરવાનો અને હત્યાનો પ્રયાસ કરવાનો ગુનો જૂનાગઢ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો છે. આ બનાવ વિશે વિસ્તારથી વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. જૂનાગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે એ મુજબ સંજય રાજુભાઈ સોલંકી અને એનો 6 વર્ષનો દીકરો જૂનાગઢના કાળવા ચોક પાસેથી જઈ રહ્યા હતા, ત્યારે ત્યાંથી એક ગાડી અચાનક આવે છે અને જોરદાર બ્રેક મારે છે. જે રીતના ફરિયાદમાં લખવામાં આવ્યું છે એ મુજબ સંજય રાજુભાઈ સોલંકીએ કહ્યું કે ગાડી સરખી ચલાવો, ગાડીમાં મારો દીકરો બેઠો છે. પણ સામેની બાજુ ગાડીમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને હાલના ધારાસભ્ય ગીતાબા જાડેજાનો દીકરો ganesh jadeja હતો. ગાડી સરખી ચલાવવા બાબતે આ મામલો ગરમાઈ ગયો હતો અને મોટી બવાલ થઈ ગઈ હતી. પછી શું થયું એ સંજય રાજુભાઈ સોલંકી અને રાજુભાઈ સોલંકીએ કંઈક આવી રીતના કહ્યું હતું.
ત્યાંથી મને ગાડીમાં બેહાડીને ક્યાંક એના ઘર બાજુ ઓફિસ રૂમ હતો એ બાજુ લઈ ગયા. ત્યાં લઈ જઈને મને નગ્ન કરવામાં આવ્યો, કપડાં મારા ઉતારીને મારા વિડીયો બનાવવામાં આવ્યો, ધમકી આપી કે વિડીયો વાયરલ કરી દેવું. અને ત્યાં પણ બહુ બહુ એટલે બહુ માર્યો. 4-5 લોકો પાસે ત્યાં બંદૂક હતી, બંદૂક બી મારા સામે રાખી હતી કે અમે કે એ વસ્તુ તું બોલ વિડીયોમાં અને બધાની માફી માંગતું, અને મને મારી મારી મારીને માફી મંગાવડાવી.
મારો છોકરો અને મારા છોકરાનો છોકરો કાળવા ચોક, જુનાગઢ કાળવા ચોકથી ઘર બાજુ જતા હતા, ત્યારે આ ગણેશભાઈ અને ગણેશભાઈના માણસો બે ફોર વ્હીલર નીકળ્યા. એટલે આ છોકરાને ગાડી અડી એટલે છોકરાએ કીધું, ભાઈ ગાડી ધીમી હલાવે, મારી બાજુ નાનું બાળક છે ને લાગી જાય. આ જ વાત હતી, બીજી કઈ લાંબી વાત નહોતી. એટલે ઝીણા મોટી બોલા ચાલી હતી. મને એક છોકરાએ કીધું કે તમારા છોકરાનો ઝઘડો થઈ ગયો. હું ત્યાં ગયો એટલે મેં જોયું કે આ તો ગણેશ છે, ગણેશ દરબાર ઓલા જયરાજસિંહનો છોકરો. એટલે મેં એને સમજાવ્યા કે ભાઈ વિષય મોટો નથી, તમે મોટો વિષય કરો માં 11:30 વાગે પેલા, અને આ કોઈ મોટી મેટલ નથી, તમે જાઓ ફરવા આવ્યા જુનાગઢમાં અને ખોટી માથાકૂટ કરો માં. અને ગાડીમાં બેહાડીને ફોર વ્હીલમાં વીઆઈ ગયા અને રાતે 3:30 વાગે પાછા આવી ત્રણ ફોર વ્હીલ લઈને મારા છોકરાને ઉપાડી ગયા. ત્રણ વાગે રાતે ઉપાડી ગયા ને ગોંડલ લઈ ગયા. ગોંડલ જઈને એને માર્યો અને કપડા ઉતાર્યો અને વિડીયો બનાવ્યો. એટલે પાછો એને મારીને જુનાગઢ ભેસાણ ચોકડી ઉતારી ગયા. અત્યારે એ દાખલ છે, એના પગમાં ફ્રેક્ચર છે ને પાહોળ ભાંગી ગયું છે. અમે 307 અપહરણ અને એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો દાખલ કરેલો છે. અમારી માંગ એટલી જ છે કે 24 કલાકમાં ધરપકડ થાય, એની 24 કલાકની અંદર ધરપકડ નહીં થાય, અમે સામૂહિક આત્મવિલોપન પરિવાર સાથે કરશું.
અહીંયા બાપ દીકરાનો આક્ષેપ છે એ મુજબ જાતિગત શબ્દો પણ કહેવામાં આવ્યા હતા, જે બંધારણ મુજબ ગેર કાયદેસર છે. સંજય સોલંકીનું અપહરણ કરવામાં આવ્યું હતું અને એમના કપડાં પણ ઉતારી અને વિડીયો બનાવવામાં આવ્યો હતો અને ગણેશસિંહ જાડેજા છે એમના ઘરે લઈ જઈ એમને હથિયાર પણ દેખાડવામાં આવ્યા હતા, બંદૂક દેખાડવામાં આવી હતી. સંજય સોલંકી જુનાગઢ એનએસયુઆઈમાં કામ કરે છે અને એમને એવી પણ ધમકી આપવામાં આવી હતી કે રાજીનામું આપી દે. આ સિવાય સંજય સોલંકીને માર મારી અને ફરી જુનાગઢમાં ઉતારી દેવામાં આવ્યો હતો. સંજય સોલંકીને ગાડીમાં લઈ જવામાં આવ્યો હતો. એ સીસીટીવી પણ વાયરલ થયા છે, જે આપ જોઈ શકો છો કે કઈ રીતના ટોલ નાકાથી ગાડી છે નીકળી રહી છે જબરદસ્ત સ્પીડમાં, એમાં લોકો પણ દેખાઈ રહ્યા છે. આ તો આપણે કરી એક બાજુની વાત. અમારે ગણેશસિંહ જાડેજા છે એમનો પક્ષ પણ જાણવો હતો કે ખરેખર આવું થયું હતું કે બીજું કંઈ હતું, એટલા માટે અમે ગણેશસિંહ જાડેજા છે એમને પણ ફોન કર્યો હતો, પણ એમનો ફોન લાગ્યો ન હતો. અમે બીજો નંબર શોધી અને એના ઉપર પણ ફોન કર્યો હતો, પણ ફોન ઉઠાવવામાં જ આવ્યો ન હતો. જો કે આ મામલે અમારે વધારે જાણવું હતું એટલે અમે ડીવાયએસપી જુનાગઢ હિતેશ ધાંધલિયાને ફોન કર્યો હતો, જેમણે અમને કહ્યું હતું કે અમે આરોપીને પકડવાના પૂરા પ્રયાસો કરી રહ્યા છીએ અને અમારી ટીમ મૂકી દેવામાં આવી છે.
આગળ એમાં અમે એસપી સાહેબને એક લેટર તૈયાર કર્યો છે,
ઓકે.
ડાયરેક્શન, બરાબર.
હમ હમ
એમાં એલસીબી, એમના પીએ પીએસઆઈ, એસઓજી પીએ પીએસઆઈ અને એ division D staff surveillance team, આમની મતલબ ટોટલ ચાર ટીમો બનાવી છે.
હમ okay okay
એક છે એ ટેકનિકલ સર્વેલન્સ માટે, સીસીટીવી જે આખા સિટીના નેત્રમના કેમેરા, સીડીઆર વગેરે.
ઓકે હમ
બાકીની બે ટીમો હ્યુમન સોર્સિસ ચેન્જીસ માટે અને એક ટીમ છે એ એમનું ડોક્યુમેન્ટેશન પર્પઝ માટે અલગ અલગ ટીમો મતલબ બનાવી છે.
ઓકે.
હા, પૂરતામાં એફર્ટ છે ને, એફર્ટ કરે છે, કારણ કે ક્લિયર કટ ઇન્સ્ટ્રક્શન છે, બરાબર.
આ બનાવ બન્યા બાદ એક ઓડિયો પણ ફરી રહ્યો છે, જેમાં રાજુ સોલંકીને સમાધાન કરવાની કોઈ વ્યક્તિ વાત કરી રહ્યા છે, પણ રાજુ સોલંકી કહી રહ્યા છે કે જે રીતના મારા દીકરાને માર મારવામાં આવ્યો છે એમ ગણેશ જાડેજાને પણ એ માર મારશે.
એ મજામાં બેટા?
હા, મજા મજા.
રાજુ, કઈ તારે કોઈના તારા છોકરાને કોઈ માથાકૂટ થઈ?
મારા છોકરાને ગીતાબાનો છોકરો, જયરાજસિંહનો છોકરો અપહરણ કરી ગયો, એને નાગોપો કરીને માર્યો. જયરાજસિંહની ઘરવાળી માથે ઊભી એમ કહેતી કે હું ધારાસભ્ય છું અને મારી નાખો, તમારું કાંઈ કુવામાં નાખી દો મારી.
તમે કઈ પૂરું કરાવો ને બાપા.
ના પૂરું થાય ગણેશને પછી સમાધાન. બોલાવો હાલો,
અરે ભાઈ, તારે જે કઈ જોતું હોય લઈ લેજે.
તું અહીંયા એને બોલાવી લ્યો તમારા રિસોર્ટે, હું ઈ બેન માર લો એટલે સમાધાન, બરાબર? એ રિસોર્ટે બોલાવો, હું લાકડી લઈને એને મારી, એને હું મારું પછી સમાધાન.
હાલો બાપા.
હા.
આ કેસમાં હવે જુનાગઢ પોલીસની કામગીરી ઉપર ધ્યાન રહેવાનું છે, કારણ કે ધારાસભ્યના દીકરાએ અનુસૂચિત જાતિ સમાજના દીકરાને માર માર્યો છે, એને નગ્ન કર્યો છે, એનું અપહરણ કર્યું છે. પોલીસના કાયદા અને વ્યવસ્થાના લીરે લીરા એણે ઉડાવ્યા છે. ગણેશ જાડેજા ધારાસભ્યનો દીકરો હોય તો કાયદો અને વ્યવસ્થા એના ખિસ્સામાં નથી, અને જો કાયદો અને વ્યવસ્થા ખિસ્સામાં હશે તો પછી પોલીસ ઢીલી કામગીરી કરશે. જોવાનું રહેશે હવે શું થશે, કારણ કે આ સીધી રીતના જુનાગઢ પોલીસ અને શક્તિશાળી ધારાસભ્ય સામેનો બનાવ બની ગયો છે. આ કિસ્સામાં આગળ શું થશે એ જોવાનું રહેશે, કારણ કે આ રાજકીય બનાવ છે અને આ બનાવ ખૂબ ચગવાનો છે એવું અત્યારે લાગી રહ્યું છે.